એવા મળે ને તો બહુ સારા મળે. પગાર બગાર જોતો તો મળી રહે એવું હે. શેઠ આવીને પહેલા મારે ફોન કરી દેવું પડશે. આ સોણે પાવડીઓ આવે ને સીધે એ ભરાતું એ નહીં. બોલ, આ તો પછી ભરવું આવી પેલા ભર દેવાની. હે, હે. પાછી રહેજો, ભેટું ના મારતી.
તો પાવડો પડ્યો બીજો.
તો પડ્યો હે.
પેલો રહ્યો કે?
હા, રહ્યો, રહ્યો. શેઠ, પાવડો બીજો લાવો કે.
તારા માટે પાવડા ને બાવડા ખાસા મેલ્યા ઈ. ના ના ના,
આ પાવડો તમારે ચો હરે ભરાતું જ નહીં.
મફત પૈસા લો.
નાના મજૂરી કરીએ ચમ નહીં કરતા?
કોમ કર કોમ સોનું મનું. અને હમણાં બાઈક લઈને હેડથી 31st બનાવવા.
ના ના, શેઠ બોલી પણ હારા દિલના તો.
લ્યા, આજ તો પૈસા ખૂટ્યા હે. તે ના હોય તો પેલા શોમભાઈ શેઠ છે ને, એનો દોયડો કરવો પડશે. 100% એ મારું કામ કાઢી છે. એ ના ના હોય તો શોમભાઈ કહેતા આવું અને વ્યાજમાં રૂપિયા લેતા આવો, તે કોમ નીકળી જાય. 31st આવે હતી. શોમભાઈ
નહીં ઉતરેલી કઢી જેવું મોઢું લઈને આયા હો.
ગયા, એ તો ઉતરેલી કઢી, રાતે ઉતરેલી કઢી ગાધી.
બેહો બેહો.
હું શું કહેતો હતો, થોડા પૈસા જોતા હતા.
હા, શું કરવું?
એ થોડુંક કોમ છે, મારે કોમ કાઢવું હતી, વ્યાજમાં હાલશો?
વ્યાજવા હાલશો પણ આપણું તો વ્યાજ ખબર હે 20% મળે હે ભાઈ.
ના, 20% ના યાર, થોડું ઓછું કરો તો ઠીક રે, તો લઈ જાઓ.
ભાઈ બંધ એટલે હે 15% લઈ જાજે.
ના યાર, એમ તો ના પોહાય, વાત કરો યાર, એટલું બધું હોય
ના તાણ ના પોહાતું હોય તો ઘેર જો, અમાર તો મફત આવી પૈસા.
તો એક કામ કરો, તમારોય નહીં મારોય નહીં, 10% રાખો,
હેડો રાખીએ તાણ, બીજું તો શું કરીએ.
બરોબર? તો આટલું કોમ કાઢી મારું, કોક દાડો કોમ આવ્યું તમને.
પણ મોબાઈલ લાવજે ને એને સ્કેન કરીને ખાતામાં પૈસા નાખજે.
હા, નોખો એનો.
કેટલા જોવી?
હાલ તો 20-25 હજાર જેવું કરી આલો.
લઈ જા.
કેટલા નોખવા એ બોલો?
25,000 રૂપિયાનો.
25,000.
એ પોત એક્સ્ટ્રા કરજો પરા, 30,000.
30 કરી દે. પછી ખબર હે ને આપણો મગજ કેવું હે,
હા, એ તો મને ખબર હે,
પૈસા નહીં ભરો તો ઘેર આવીને ઉપાડીને લઈ જવી.
નોખાઈ જશે.
વાંધો નહીં. આવી ગયા?
હવે આવી ગયા, તમારે અંદર જોઈ લેજો.
સારું સારું, હેડો.
કાળું તો રાતે આપણે જઈએ તાણ અમીમો
હા, એવું છે. હવે હેડો તાન,
ગોઠિયા જલેબી ને લેતા આવીએ, 31st મનાવવાનું નહીં.
મેળ પડે પાડી જ દેવાનો એ કણે.
ઓ નવાનું વ્યાજ ગણવાનું ચાલુ કરી દો હાલથી.
હા, મારે એ ધ્યાન રાખવું પડશે.
કલાક જોજો.
હા હા, મારું બેટું આ ખબર ના પડી, બધી ગાયોનું સોણ લાલ હોય ને આ ભેંસોનું ચમ કાળું સોણ છે? વાહ ભરતી આ એ આગી જાય કોણ તો ભેટો મારી એમ કરી હતી.
મારી એ હાથે તો ભરી લે.
પણ પાવડા તમારે ચમ આવા એ?
એ ના ના ના, તે લેતા વડગોમ જઈ.
પણ ભરાતું જ નહીં એવું પાવડું લઈને આલ્યું મને તો.
ના ના, તે એકી ભેટો હેઠો નો છે, વાડમાં ખુશી કાલ છે તને.
મને રોજ ઓળખા છે એમ તો આરી.
ઉવા, ભરવાન કરતાણ નકર આપણે કેવા આઈએ, પૈસા આલીએ હે ને કોમે એવું કરાવીએ પા.
હા શેઠ, હા.
નકર એકી લાતા વાડમાં. અને પેલો બીજો દાડો ઉજ્યો ખબર હે ને?
ઓહો ઓહો.
સમાચાર આ એના કોઈ?
તો અમાર આ નહીં, પણ વ્યાજ ગણું છું.
હા, ગણતા રહેવાનું.
રત્નો પૈસા આલવા નહીં આવ્યો, 15 દાડા થઈ જાય.
મારી મારી છોકર.
હા.
બોડું ફોડવું પડશે લાગે એનું.
છપકાઈ દેવો.
પેલા તો એનું ઘેર ઉઘવણી કરવા જઈએ હેડ.
હા, હેડજો તને ઘૂઘરણી કરવા શું જવાબ આલો, પછી આગળ વાત.
પછી વાત એની.
હા, હેડો.
હા, પેલો તો પૂછજે તમને મફત નહીં એવો હલાયા.
હા. રત્તાભાઈ તો ભેંસે ભેટાવે એવું કરી.
ઓ તે ભેટા આવી છે તાણે, એ તો એ ભેટોમણો જ છે.
હા હા.
આજ એનું ભેટોમણું ને ભેટોમણું બધું ગાઢી જ દેવાનું.
તાકો તો ખરા.
આવો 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 શુંભાઈ.
હોવા, બોલો.
કેમ આવવાનું થયું?
હું કરી 15 દાડા થયા.
15 દાડા થઈ ગયા, પણ મારે હજી પગાર થયો નહીં.
કેમ?
હજી ડેરીમાં 10 તારીખે પગાર આવશે.
એટલે પગારના વાયદો શું હાલે અમે?
આપણો ભાઈ વાત કરી લેજે ભાઈ.
અરે યાર, સમજો મારી મજબૂરી, સમજો થોડી. અને ના હોય તો 4 દાડા લંબાવો.
એ બધું ના ચાલે હવે.
તો શું થાય, શું કરું તને?
પૈસા કરી આલવા પડશે. અમે આપણો વાયદો એ વાયદો હતો. આ તો વ્યાજે ચડ્યું, હજી તમે વ્યાજે નહીં આલ્યું.
એ વાત સાચી છે તમારી, પણ હાલ મારે વેચ થયો નહીં. પણ વેચ થાય એ દાડે હું તમને આલ્યો.
આજો સમય નહીં લંબાવો, આપણો હોજો વાત થા.
હા, તો હોજે કરી નાખો હેડો.
હોજે ફાઇનલ પૈસા થાય.
Final final.
નહીં થાય તો પછી ખબર હે ને.
હા, એ તો વાંધો નહીં.
હે જ ભાઈ.
બીજો બખલ ના કાઢતા હો.
હા.
હવે વાત હોય એની હોજે.
લ્યા, મારું બેટું ટેન્શન આજકાલ વધી ગયું હે. તે ના હોય તો હે ને પેલા જઈને અડ્ડા ઉપર 31st તે દારૂ બારૂ પીને ના હોય તો ટેન્શન હળવું કરું અને દારૂ પી પીને મરી જ જાઉં. એટલે નોમ ઓયનું આવે હોય નોમ લખાવું પડે કે ઓયની મને ધમકી આલી તેને મરી ગયો. તો આ દારૂ પીને મરી જ જાવું હે, એવું જ કરવું પડશે. મારું બેટું મળી તો જા કા. હા, 31st આજ ના મળે એવું બને જ નહીં યાર. આજ મળી જા, 100% મળશે. ઓય મળશે, ખાલ પાણી મળશે.
ખૂણામાં આવતા રહો, ખૂણામાં.
કેમ એટલા બધા ખૂણામાં રાખો હો?
આ તો રાખવું પડે.
એવું છે? એક આલો હાલ તો. આ બધું છે તો પહેલી ધારનો, પહેલી ધારનો. હા, પહેલી ધારનો.
બોલો. કાળું ડીઝલ પૂરી રહ્યા કે હા?
એ 2 મિનિટ થા, બોલો.
પણ હેડો કે.
એ આયો આયો, બોલો બોલો.
શું કર્યું? કેટલું પૂર્યું?
હા, પૂરી 1.5 લીટર પૂરી હાલતો.
તેમ 1.5 લીટર 7 લીટરનું ટોકું હ.
એટલે પેલા ભાઈનો આ ઓર્ડર નહીં આપણે નોંધ્યો, એને પેલું વાળવાનું ચારા ને બધું, એટલે જવું પડશે આપણે એકન.
ઓવે. પણ આ વભળી હવે આજ તો છે પહેલી તારીખ પહેલા મહિનાની 31st, બરાબર?
હા હા, વો વો, હા
કાલે 31st જ ગણાય, બીજી તારીખ એટલે.
વો,
એટલે મારી વાત તો ભળ, હાલ થોડા પૈસા વધારે આવ્યા વ્યાજના, તે તો સોટો મારતા આવીએ.
હા હા, હેડો, મારે બે મગજ કોમ હાલતું નહીં, મારે ઘણા દાડા થયા પીધા.
હે હેડજી તાણે મારી વાતો ભળ, થોડું ઓછું લેજે, નકર તું પછી કોમ કરી નહીં કેતો.
હેડો. હા, પણ મારા ઘણા દાડા થઈ સોમભાઈ.
એવું એમ?
હા,
આ બોઢાળીઓ છે મોય પડ્યો હલે.
એટલે આ હોય ચમ પડ્યું વળી?
તું યાર લ્યો તે ના ના ના, કેટલી
કેટલી મારી જો
એક જ હા.
મારી? એક જ તો અમને પૈસા હાલતા જોર આવે છે, તારાથી દારૂ પીવા લે.
પૈસા નહીં આલ્યા.
તને નહીં આલ્યા?
ના.
એ
મારી મારી છોકરાને ઊભો રહેજે.
બુરા,
ભાઈ.
પૈસા
એ પૈસા આજ તો મારા બાપના ખેતરમાં આવીને
તાણે
તે હું ઓળખી કે ને એવું લાગતો હતું મને.
ઉર્યો
ઊભો રે, ઓમાય તું મારી વાતો પર.
જો.
હવે આ મળ્યો છે કે મળવાનો છે, પૈસા તો હાલશે જ નહીં.
હા હા હા,
હવે વાપર તું મારી વાત, બે ઠેલીઓ, એક તું પી ને એક હું પીવું, બરાબર? આપણે ફોરું કરીએ, એને થોડું એક ઠેલી વધારીએ એટલે એને ચડે, એટલે આપણે ઉપાડીને ડાયરેક્ટ ફિનિશ.
પીધા પછી હા
લાજે ભાઈ, ત્રણે ત્રણ આલ દે.
પટાઈ દે, હેડજે તને.
લાય કાળુ.
હા,
ઓમાય એ રત્નાભાઈ,
તારા પીવી લે બીજી
હા,
તારા પીવી છે?
મારે નહીં પીવું હવે.
તો કે વન હોશ નહીં હોશ.
અમારી વાત પર પૈસા કાલ આલજે, લે એક પી, હું હાલ દે પૈસા,
હા, પૈસા નહીં મારે, તને નહીં હાલવાના લ્યા.
હું પૈસા હાલ દે, તું પી.
પી કર લે,
મારે તને હાલવાના 30,000 રૂપિયા.
હા હા, એ તો પહી લે, હું લે પી તું ખાલી.
પીવું પૈસા?
પી પી તું તાર પી.
આવું પી લે.
આ તો
અને હજી બીજી બે પી.
31st છે ને
હા, 31 તું તાર પી. બીજી બે પીવી તો મંગાવ્યો બસ. હું કરી લે આવું એ
આજ તો હાલે શું કુડ્યો ના,
ખાટું બેઠ શકશું.
ખાટ્યું લે.
આ પેલી ધારનો એટલે એવો.
થઈ ગયું પેલું તો.
હા, પહેલી દાનનું એટલે થઈ જાય.
થઈ ગઈ પેલી તારનો એટલે. હા.
તું એ અમને બનાવવા આવ્યો.
હાલો.
કાળિયા.
ઉમા, મારી વાત બસ.
હા.
જો, અરે હું કહું.
હા.
પોણા 500 રૂપિયા હાલ દે.
હા.
ફોન પે કરી દે.
હા.
અને એમ કહેવાનું કોઈને કહે ન.
હા.
ઓને આપણે ઉપાડીને હવે લઈ જઈએ એને 500.
લઈ જાય. ગૂગલ પે રાખી લે.
કર ખાતામાં.
500 રૂપિયા હાલ દીધા, બરોબર.
તો ભર. અમે હોય જે કરીએ ને તાર કોઈને કહેવાનું. બરોબર. હવ.
હા.
બરાબર.
વળી વળી હુરા પરવું લે આ રહ્યું.
મારે મારા બાપના ખેતરમાં આવ્યું છે એવું યાર.
બગર.
જે સોમભાઈ પડો ના, આપણે મને ચડી ગયું હવે.
કોના હાથે?
મારા બેટા વજન કેટલો છે આ તો?
ભાઈ, બરોબર.
આ તો લઈને હેડે હોય છે.
તાના તો અમે આજ જો પૈસા નતા આલ્યા ને.
હા.
હા.
પણ મને આ ઊભા રોડમાં લઈને હેડે હો તો મને શરમ આવે છે.
તને ખબર પડે કે
મારી ઇજ્જત ગામમાં હું કઈ છે તમે?
વજન વાંધો કેટલો બોકડિયાનો.
તમે સોમભાઈ શોધી જો એને, હું એકલા લઈ લઉં પાછળ.
ઓય. ઉભા જો પડી ને.
તમે હાઈ રહેજો મને હો.
અરે પડી નહીં.
હા. જો લઈ જાય છે.
હા.
વાટવો ના લઈ જવાનો.
મારું બેટું ઢેડી જેવું છે આ તો.
ઉભા. પેલો કુવો છે ને, એ મારી નોઈ દઈએ.
હા. આય.
બોકડિયાનું વજન કેટલું?
એ લઈને હેડે હોય લે.
એ
શું હોય લે?
હા.
મસ્ત રોટલો કોઈ કે શેકલા ચણા હોય.
બસ.
બે
તને ખાઉં કચરો ખાઉં.
કોનો છો?
મેળવાય. બોલો તો ભાઈ સારું.
પૈસા લેતા આવડે છે અને હાલતા નહીં આવડતું, હે? એટલે આ તો મારું બેટું મળતું નહીં.
ભાઈ બોકડો મરી ગયો.
હટી ગયો.
બહુ.
તો નોખો કુવા મેં.
સારું, હવે કદી પૈસા લેવાય નહીં આવે કે કોઈ ઉઘરાણી નહીં કરે.
હા.
હેડ હવે બધી ગયું.
હા, કુવામાં આવી દો કે પણ.
ના હવે જોયું.
આ તાપો કાલે મારે.
બોલ દે.
આ મિત્ર, આ તમારે જેવો વ્યાજવા પૈસા ભરવાની પાછી ઓકાત ના હોય તો કોઈ દાડો વ્યાજવા પૈસા લેતા ના, નકા તો દારૂ પીને.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને કાળું વ્યાજવા હવે કોઈ પૈસા લેવા આવે તો પૈસા હવે ના આલવાના.
હા. હાલવાના જ નહીં હવે.
હું પૈસા આલશો ને તો આવું દારૂ પીને કના ભેળા રાખીને 31st મનાઈને તમારી મનાઈ નાખજી.
આ તો ખાલી એક્ટિંગ નથી મિત્રો, પણ આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.
અને આમાંથી કંઈ શીખવા મળે તો શીખી લેજો.